બરાનપુરાના રહીશોએ તંત્ર સામે માંડ્યો મોરચો, પીવાના પાણી મુદ્દે નોંધાવ્યો વિરોધ. રાજ્યમાં ગરમીનો પારો સતત વધી જઈ રહ્યો છે. કાળઝાળ ગરમીમાં વડોદરામાં પીવાના પાણીના ફાંફા પડી રહ્યા છે, જેને લઈને આજ રોજ વોર્ડ નંબર 13માં આવેલ બરાનપુરા વિસ્તારમાં વિઠ્ઠલવાડી ઝૂંપડપટ્ટીના રહીશો દ્વારા વડોદરા કોર્પોરેશન તંત્ર સામે મોરચો માંડ્યો હતો. તેની સાથે વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુ સુર્વે સાથે એકત્રિત થઈ પીવાના પાણી મુદ્દે ડેપ્યુટી કમિશનર ગંગાસિંહને રજૂઆત કરી હતી. છેલ્લા 6 મહિનાથી સ્થાનિક કાઉન્સિલર જાગૃતિ કાકા તંત્રને અને અધિકારીઓને પીવાના પાણી માટે રજૂઆતો કરવામાં આવી હતી. આટલી રજૂઆતો છતાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતા તંત્ર સામે મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો.
અમે પાણીની અરજી લઈને આવ્યા છે. આપણે ગેટ નંબર 4 પાસે પાણી પુરવઠા છે તઈ કર્યા. આજે 6-7 મહિનાથી અમને પાણીની બહુ તકલીફ પડે છે અને 10-15 દિવસથી તો પાણી અમારે હરગીસ આવતું જ નથી. તઈ બોરિંગનું બી પાણી સારું આવતું નથી. અમે બહારનું પાણી પી પીને કંટાળી ગયા છે.
વેચાતું પાણી લઈને.
વેચાણ અમે બરાનપુરા વિઠ્ઠલવાડી ઝુંપડપટ્ટીથી આવ્યા છે સાહેબ. ના, કરી છે પણ કોઈ આવ્યું નથી. કાઉન્સિલરનું નામ નથી ખબર સર, પણ કોઈ મેડમ કે સર છે એટલું ખબર છે, પણ હવે એનું નામ નથી ખબર અમને. અમને પાણી મળે એટલી જ માંગણી છે, બીજું કશું નથી જોઈતું.
બરનપુરા ચુનારાવાડ વિઠ્ઠલવાડી ઝુંપડપટ્ટી અમે પાણીની માટે આવ્યા છે. 6-7 મહિના થઈ ગયા, અમારે પાણી મળતું નથી. તો અમે બધી ઠેકાણે જઈને આવ્યા છે કે અમારે કોઈ સગવડ કરી આપતું નથી, એટલે અમે છેલ્લી પાયરી માટે અહીં આવ્યા છે. તો કે અહીં જશો તો તમારું થઈ જશે. કે તમે કીધું સારું, અહીં જશો અમે તો અમારું થઈ જશે સગવડ. તો આ અમારી આટલી માંગ છે કે અમને પાણીની સુવિધા કરી આપો. અમે નાના નાના છોકરા લઈને એમને બેસી વેચાતું પાણી લઈને અમારે પીવું પડે છે. આજે 6-7 મહિનાથી આવું અમને તકલીફ પડી ગઈ છે. અમારી માંગણી આટલી છે, તમે પાણીની સુવિધા કરી આપો.